આજે જે ઇફકોની ચૂંટણીની અંદર જે મેન્ડેટ વિરુદ્ધ મતદાન કર્યું અને મેન્ડેટ વિરુદ્ધ ચૂંટાણા, એની સામેની મારી પ્રેસ કોન્ફરન્સ છે. આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારથી વડાપ્રધાન બન્યા ત્યાર પછી એને સર્વપ્રથમ કેન્દ્રની અંદર સહકારિતા મંત્રાલય ચાલુ કર્યું અને ગુજરાતના પનોતા પુત્ર અમિતભાઈ શાહ સાહેબને એમનું સુકાન સોંપ્યું અને સુકાન સોંપ્યા પછી સહકારી ક્ષેત્રમાં ઘણા પરિવર્તનો આવ્યા, પારદર્શિકતા આવી. જ્યારથી ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલ સાહેબ બન્યા ત્યારથી જે સહકારી ક્ષેત્રની અંદર કોંગ્રેસ ભાજપનું ઈલું ઈલું ચાલતું હતું, એની સામે માનનીય પાટીલ સાહેબે મેન્ડેટ પ્રથા ચાલુ કરાવી, એમને હું અભિનંદન આપું છું. અને અઠ્ઠાણું ટકા સહકારી સંસ્થા ઉપર ભારતીય જનતા પાર્ટીના આગેવાનો બેઠા. મેન્ડેટ પ્રથા ચાલુ થઈ એનો ભોગ પણ અમે બનેલા છીએ. આપ જાણો છો એમ રાજકોટ લોધિકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં વાઇસ ચેરમેન વાઇસ ચેરમેનની ચૂંટણીમાં પાર્ટીએ સેન્સ લીધી, એમાં બહુમતી સભ્યો પણ અમારી સાથે હતા અને જે નામ સૂચવું હતું એ નામ ન આવ્યું ને જ્યારે મિટિંગ ચાલુ થઈ ત્યારે બીજા લોકોની કોંગ્રેસમાંથી આવેલા નરેન્દ્રસિંહ જાડેજાનું નામ આવ્યું અને અમને અમે હસતા મોઢે સ્વીકારી, અમે મેન્ડેટનો અનાદર ન કર્યો, કારણ કે અમે પાયાના કાર્યકર્તાઓ છો અને પંચનિષ્ઠા અમારા દિલમાં છે. અમે પાર્ટીને વરેલા છે. હું તમારી સમક્ષ બેઠો છું એ પણ પાર્ટીના કારણે છું, કારણ કે મારા બાપુજી કોઈ દી ગ્રામ પંચાયતના સભ્ય પણ નહોતા. અને ત્યાર પછી એક ઠરાવની અંદર પણ અમારો વિરોધ હતો. રાજકોટ લોધિકા સંઘની અંદર ઠરાવની અંદર પણ વિરોધ હતો. અમારી મિટિંગ ચાલુ થઈ, જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાએ મિટિંગની અંદર આવ્યા. અમે લેખિતમાં આપ્યું કે આટલા આટલા ઠરાવમાં અમારો વાંધો છે અને મિટિંગ પૂરી થઈ એટલે અમે અલ્પેશભાઈ ઢોલરિયાને એવું કીધું કે અમે નીકળી છીએ, એટલે અલ્પેશભાઈ ઢોલરિયાએ એવું કીધું કાંઈ વાંધો નહીં. અને અમે જેવા નીકળ્યા એવા અગિયારને અઠ્ઠાવન મિનિટે મારા વોટ્સઅપની અંદર એક મેસેજ આવે છે કે તમારો વ્હીપ છે અને તમે વ્હીપનો અનાદર કર્યો. જો એ વ્હીપ અમને ચાલુ મિટિંગે આપવામાં આવ્યો હોત તો અમે એનો અનાદર ન કરત. અને મારી ઉપર પગલાં લીધા. હું તાલુકા ભાજપનો પ્રમુખ હતો અને મને ફરજ મુક્ત કર્યો અને ત્યાર પછી અમને શિસ્તભંગની નોટિસ આપવામાં આવી. મિત્રો, હમણાં જ ઇફકોની ચૂંટણી ગઈ, આવડી મોટી સાઠ હજાર કરોડનું ટર્નઓવર ધરાવતી ઇફકોની ચૂંટણી, એમાં બિપિનભાઈ ગોતાને પાર્ટીએ મેન્ડેટ આપ્યો. મેન્ડેટ આપ્યા પછી એને હરાવવામાં હરાવવાની અંદર આખા ગુજરાતની અંદર સહકારી ક્ષેત્રના માનધાતાઓએ જોર લગાડ્યું અને બિપિનભાઈને હરાવ્યા. એ બિપિનભાઈની હાર નથી, એ ભારતીય જનતા પાર્ટીની હાર છે એવું હું માનું છું. આપણી માની હાર થાય ત્યારે કોઈ મૂંગું ન બેસી શકે. અને ત્યારે હું એવું માનું છું, પાટીલ સાહેબને પણ કહેવા માનું છું કે એકસો ને તેર મત જીતેલા ઉમેદવારને મળ્યા છે, તો એ જીતેલા ઉમેદવાર જે તેર લો એકસો ને તેર લોકો છે એ આઈડેન્ટિફાય થાય, એમની સામે મારી ઉપર જેવા પગલાં લેવામાં આવ્યા હતા એવા જ પગલાં લે. હું અહીંયા જિલ્લા ભાજપના પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાને પણ કહેવા માગું છું, જે રીતે મારી ઉપર પગલાં લીધા હતા એવી જ રીતે જે રાજકોટ જિલ્લાના મતદારો છે, હોદ્દેદારો છે, એની ઉપર પણ પગલાં લેવામાં આવે. પાટીલ સાહેબે કીધું કે સહકારી ક્ષેત્રની અંદર ઈલું ઈલું ચાલે છે, આજે પણ ઈલું ઈલું ચાલે છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર ડાયાભાઈ પીપળિયા એ કોંગ્રેસના આગેવાન છે અને આજે હમણાં રૂપાલા સાહેબની ચૂંટણી ગઈ ત્યારે એમને જોરશોરથી કોંગ્રેસ પાર્ટીનો પ્રચાર કર્યો તો ઈલું ઈલું છે. મોહમ્મદ પીરજાદા સાહેબ એ પણ કોંગ્રેસના માજી ધારાસભ્ય છે, એ પણ ડિસ્ટ્રિક્ટ બેંકના ડાયરેક્ટર છે અને એ પણ ઈલું ઈલું કહેવાય. ત્યાર પછી રાજકોટ માર્કેટિંગ યાર્ડના વાઇસ ચેરમેન વસંતભાઈ ગઢિયા, જે ડાયાભાઈ પીપળિયાના ખાસ છે, એમને જ્યારે વાઇસ ચેરમેન બનાવ્યા ત્યારે ત્યાર પછી એમને ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરાવ્યો. એટલે આ બધુંય ઈલું ઈલું છે. આ ઈલું ઈલુંને છૂટું કરી પાટીલ સાહેબ એટલે ઘણાને મજા ન આવી હોય. વિના સહકાર નહીં ઉધાર અને સહકારથી સમૃદ્ધિ સુધી, આ સૂત્ર બદલી ગયું એવું મને લાગે છે કે સહકારથી મારી સમૃદ્ધિ. કોઈ નેતા શક્તિશાળી પોતાને માનતા હોય તો એને પોતાની પાર્ટી જુદી બનાવવી જોઈએ અને પોતાની પાર્ટી બનાવી અને પછી એની ઉપર લડવું જોઈએ. બીજા મારા જે નો નફો કરતી હોય એ સંસ્થામાં કેમ પડાપડી નથી થતી જવા માટે? તો એનું કારણ છે કે મલાઈવાળી સંસ્થાઓ સહકારી આગેવાનો એની ઉપર કબજો છે. બીજું તમને કહું, માન્ય દિલીપભાઈ સંઘાણી સહકાર મંત્રી હતા ત્યારે મારી લડાઈ ડેરીના ભ્રષ્ટાચાર સામે હાલતી, ત્યારે અમે દિલીપભાઈ સંઘાણીને સહકાર મંત્રી તરીકે રજૂઆત કરવા ગયા. ત્યારે અમે રજૂઆત કરીને જેવા રાજકોટ ન પહોંચ્યા ત્યારે ડેરીના સંચાલકોને ખબર પડી ગઈ કે આ લોકો અમારી વિરુદ્ધમાં આવી રજૂઆત કરવા ગયા છે અને એના કોઈ પગલાં ન લેવાના, તો આ પણ ઈલું ઈલું છે. ત્યાર પછી હું હાઈકોર્ટની અંદર ગયો, ત્રણ પિટિશનો કરી અને ત્યારે મને જયેશભાઈ રાદડિયા સાહેબે એમ કીધું કે આ પિટિશન પાછી ખેંચવાની છે, એ પાછી ખેંચી લીધી. પાટીલ સાહેબને મારી બીજી વિનંતી છે કે ગુજરાતની અંદર જે સહકારી સંસ્થાઓ છે એની અંદર જેમ રાલો સંઘની અંદર ત્રણ પ્રતિનિધિઓ મૂકવામાં આવે છે અને મૂક્યા છે અત્યારે, એવું જો નિષ્ઠાવાન કાર્યકર્તા અને પ્રમાણિક કાર્યકર્તાઓને દરેક મોટી સંસ્થા ગુજરાતની સહકારી, એમાં ભારતીય જનતા પાર્ટીના સરકારના પ્રતિનિધિ તરીકે જો મૂકવામાં આવે તો જે લોકો ઉંદરડાની જેમ આડાહવરા જાય છે એનો કેટલો વર આવે છે અને પાર્ટીનું કેટલું માને છે એ બધું દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. બીજી મારી સરકારને અને પાટીલ સાહેબને વિનંતી છે કે જે સહકારી સંસ્થાઓની અંદર ક્યાંય ભ્રષ્ટાચારની અથવા તો કોઈ કૌભાંડની તપાસો ચાલુ હોય તો એ તપાસો નિષ્પક્ષ રીતે, ન આની બાજુ કે ન આની બાજુ, નિષ્પક્ષ રીતે એ તપાસો પૂરા કરે તો કેટલાય સહકારી આગેવાનોની નીચે એ રેલો આવે એમ છે. તો આ બધા જ મુદ્દાઓ જ્યારે પાર્ટીને નુકસાન થયું છે તો પાર્ટીને નુકસાન કરવાવાળાને અને પાટીલ સાહેબ આની ઉપર શિસ્ત ભંગના પગલાં લે, જેના હોદ્દા હોય એના છીનવી લે. જેમ હું ભોગ બન્યો છો એવો ભવિષ્યમાં કોઈ ભોગ ન બન બને અને જે મતદારોએ વિરુદ્ધમાં મતદાન કર્યું છે, પાર્ટીની વિરુદ્ધમાં મતદાન કર્યું છે, એ બધા જ ઉપર શિસ્તભંગના પગલાં કાલથી જ લેવાય. જેમ મારી મારો જ્યારે પાંચ કલાકનો સમય નહોતો લેવાનો તો આમાંય પણ હવે પાંચ દિનનો સમય ન લેવાય. હું એવી પાટીલ સાહેબને વિનંતી કરું છું અને પાટીલ સાહેબને ફરીવાર અભિનંદન આપું છું તે તમે જે ઈલું ઈલું હતું એને તોડવાનું કામ કર્યું છે, હવે વધારે જે ઈલું ઈલું હજી થોડું ઘણું બચ્યું છે એને પણ તોડવાનું કામ કરો ઈલું ઈલું, એવી મારી વિનંતી છે.
બાબુભાઈ, તમે જે રીતના વાત કરી કે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો તો રજૂઆત કરી, તો આ ભ્રષ્ટાચાર કોણ કરી રહ્યું હતું?
જે ત્યાંના હોદ્દેદારો છે, જ્યાં બેઠેલાઓ છે એ ભ્રષ્ટાચાર કરે, જે સંચાલકો હોય તે, જે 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 સંચાલકો છે, જે હું આખા ગુજરાત લેવલની, હું કોઈ પર્ટિક્યુલર કોઈ કોઈ માણસના ફેવરમાં,
કોણ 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 આમાં? એટલે એટલે તમે માનો છો ને કે ભાજપ જ ભ્રષ્ટાચાર કરે છે, ભાજપના નેતાઓ?
એટલે ભાજપ કોંગ્રેસીકરણ જે થઈ ગયું છે ને અમુક લોકો આવી ગયા છે એમાં હજી ક્યાંક ક્યાંક ભ્રષ્ટાચાર છે.
એટલે કોંગ્રેસના નેતાઓ આવેલા ભ્રષ્ટાચાર કરે છે, ભાજપના કોણ?
હા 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 કોંગ્રેસ કોંગ્રેસના આવેલા લોકો ભ્રષ્ટાચાર વધારે કરે.
ભાજપમાં અત્યારે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે.
હા, અમુક અમુક સંસ્થામાં ભ્રષ્ટાચારો ચાલી રહ્યા છે.
જયેશ જયેશભાઈ રાદડિયા સામે પગલાં લેવાની તમે વાત કરી રહી.
હા હા, સો ટકા એમની એમની વિષય લેવા એમના વિષય લેવા જોઈએ પગલાં.
જયેશભાઈ તો પોતાનું એક વટ રાખ્યો છે અને ભલે મેન્ડેટની વિરુદ્ધ કામ કર્યું છે, પરંતુ એને પોતાની શક્તિ બતાવી છે. આપ આ સમગ્ર પ્રક્રિયાને કઈ રીતે માનો છો?
શક્તિ તો અમારી હતી, સોળમાંથી બાર ડિરેક્ટરો અમારી સાથે હતા, તો શક્તિ તો અમે ન બતાડી, કારણ કે અમે માની છીએ કે પાર્ટી અમારી મા બાપ છે, પાર્ટી અમને મોટા કર્યા છે. હું તમારી સામે બેઠો છું એ પણ પાર્ટીના કાર્યકર્તા તરીકે અને પાર્ટીના કારણે બેઠો. મારા બાપુજી કોઈ દી ગ્રામ પંચાયતના સભ્ય નહોતા, આજે પણ હું ખેડૂત છું ને ગામડે રહું છું.
બાબુભાઈ, તમારી વિરુદ્ધ શું કાર્યવાહી થઈ હતી? પહેલેથી માંડીને વાત કરો.
મારી જ્યારે રાજકોટ લોધિકા સંઘની ચૂંટણી ચેરમેન વાઇસ ચેરમેનની પતી ગઈ અને ત્યાર પછી ઠરાવોમાં અમને ઠરાવોમાં વિરોધ કરવો એ દરેક ડિરેક્ટરનો અબાધિત અધિકાર હોય છે. ત્યારે જે ત્રણ ઠરાવો એમાં અમને નહોતા ગમતા એ ઠરાવોની અંદર અમારો વિરોધ હતો કે અમને નથી ગમતું એટલે આમાં અમે તમારી હારે નથી. એટલે એમાંથી બધા જિલ્લા ભાજપથી માંડી પ્રભારી માંડી બધા એની સામે વિપલી આવ્યા કે આ લોકોને વિરોધ કરવા નથી દેવો. એટલે વિરોધ અમે લેખિતમાં આપ્યો, એટલે મિટિંગ ચાલુ થઈ, મિટિંગ પૂરી થઈ એટલે અમે ત્યારે જિલ્લા ભાજપના પ્રમુખ પણ એ <clears throat> મિટિંગમાં હાજર હતા. એટલે અમે જિલ્લા ભાજપના પ્રમુખને પૂછીને નીકળ્યા કે ભાઈ હવે કાંઈ ન હોય તો અમે નીકળી. એટલે અમે બહુમતી સભ્યો ત્યાંથી નીકળી ગયા. અને ત્યાર પછી દસને ઓગણસાઠ મિનિટે, દસને અઠાવન મિનિટે મારા વોટ્સઅપમાં મેસેજ આવે છે કે આ વ્હીપ છે અને આ વ્હીપનો અનાદર કર્યો છે, આમાં તમારે અનાદર નહોતો કરવાનો. મને વ્હીપ મોકલો. જો ચાલુ મિટિંગે અમે વ્હીપ આપ્યો હોત તો અમે વિરોધ નહોતા કરવાના. અને સાંજના છ વાગે મારો રાજકોટ તાલુકા ભાજપના પ્રમુખ તરીકે મને હોદ્દામાંથી દૂર કર્યો. આ પ્રક્રિયા મારી ઉપર થઈ. તો આ અમે તો ઠરાવમાં કર્યો, તો અમે કોઈ પાર્ટીના સિમ્બોલ, અમે પાર્ટીના મેન્ડેટનો વિરોધ નહોતો કર્યો, ચેરમેનમાં વિરોધ નહોતો કર્યો. તો આ તો આખા પાર્ટીને ગુજરાત <coughs> દેશ લેવલની સંસ્થામાં પાર્ટીના મેન્ડેટને હરાવ્યો છે, એની સામે
બાબુભાઈ, આ લડતમાં તમે એક છો કે બીજા કોઈ તમારી સાથે કોણ કોણ છે?
આ આ લડત નથી. આ જે મારી વ્યથા છે, મારી સાથે અન્યાય થયો છે, એની સામેનું રિએક્શન છે. જે મારી સામે જે કાર્યવાહી થઈ, તો હું એ ઈચ્છા રાખું કે નાનો કાર્યકર્તા હોય, કોઈ મોટો કાર્યકર્તા હોય, પાર્ટીની સિસ્ટમ છે એ બધા સાથે સરખી હોય, તો મારી સાથે કાર્ય જે જે કાર્યવાહી કરી એ અન્ય લોકો ઉપર પણ, પાર્ટીના કદાવર નેતા હોય તો એમની ઉપર પણ પગલાં લેવા જોઈએ. નહીંતર નકર મને મારો પાછો હોદ્દો આપવો જોઈએ અને મને ચેરમેન પદ આપવું જોઈએ.
એટલે પાટીલ સાહેબે જે અત્યાર સુધીમાં જે મેન્ડેટ પ્રથા લાવ્યા છે એનાથી સહકારી ક્ષેત્રે આગેવાનોને ફાયદો કે નુકસાન?
અમુક આગેવાનો નુકસાન છે, ઓલ ઓવર કાર્યકર્તાઓને ફાયદો છે કે સંસ્થામાં બેઠા છે. અને ઘણીવાર <clears throat> Patil સાહેબને જે તે ભૌગોલિક પરિસ્થિતિનો ખ્યાલ ન હોય તો કોઈ પાર્ટીના આગેવાનો એ ગેરમાં,
હા બાબુભાઈ, તમે જે વાત કરી એમાં તો પાર્ટીમાં જ ડબ ઈલું ઈલું હોય એવું લાગે છે. તમારી વિરુદ્ધ અલગ કાર્યવાહી, બીજામાં અલગ કાર્યવાહી, આ તો પાર્ટી જ તમારી સાથે ઓલું કર્યું એવી વાત છે.
એટલે હું એ પાર્ટીને વિનંતી જ કરું છું પાટીલ સાહેબને આપના માધ્યમથી કે મારી ઉપર કાર્યવાહી કરી એવી જ્યારે આખા ગુજરાતમાં જે લોકોએ પાર્ટીને બદનામ કરી છે એમની ઉપર પણ કાર્યવાહી થાય.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.